પાંદડી સુકાઈ ગઈ છે તેને અમે એકઠી કરેલી છે, એમાંથી દાળ બનાવશું. આ એ દાળનો ઉપયોગ આપણે કરીશું ત્યારબાદ શાક બનાવવા માટે. એને અમે ઓરિયાની દાળ કહીએ છીએ. આ રીતે જે સુકાઈ ગઈ હોય પાંદડી પાપડી, એમાંથી અમે દાળ બનાવશું અને ત્યારબાદ એ દાળનો ઉપયોગ છે એ આપણે શાક બનાવવા માટે એ કરીશું અને ફોલી અને ત્યારબાદ આ દાળનો ઉપયોગ અમે શાક બનાવવા માટે કરીશું. એનો પણ વીડિયો તમને બતાવીશું. તો જો મિત્રો, પાંદડી ફોલવાની પ્રોસેસ ચાલુ છે, એમાંથી દાળ બનાવવાની છે. સુકાઈ ગયેલી પાપડી પાંદડી અમે કહીએ છીએ, એની દાળ બનાવવાની છે, એટલે ફોલી લઈએ અને ત્યારબાદ આ દાળનો ઉપયોગ આપણે શાક બનાવવા માટે કરશું. પાંદડીમાંથી બિયા કાઢી લીધા બાદ તેને પલાળી અને રાત્રે અગાસી ઉપર રાખની સાથે સૂકવી દીધા હતા અને ત્યારબાદ હવે પાયલ છે એ આ રીતે જે પાપડી છે એને હરડે છે, એટલે બે ભાગ થઈ જશે એના અને સરસ મજાની દાળ બની જશે. તો હવે આપણી દાળ છે એ તૈયાર થઈ ગઈ છે. તો મિત્રો, હવે આપણે ડુંગળી પણ સુધારી લીધી છે, દાળની સાથે ડુંગળી પણ નાખવાની છે. તો મગફળીનું તેલ લઈ લઈએ, કુકરની અંદર આપણે બનાવશું. તો જરૂરિયાત મુજબ તેલ લેવાનું છે. તમે કુકર અથવા તો બીજા કોઈ પાત્રની અંદર પણ બનાવી શકો છો. જરૂરિયાત મુજબ હળદર લઈ લઈએ, જરૂરિયાત મુજબ મીઠું લઈ લઈએ આપણે. અને તેલ છે કુકરની અંદર મુકાઈ ગયું છે.
તેલ થઈ ગયા બાદ હવે આપણે જે ડુંગળી સુધારેલી છે એને આપણે પકાવશું. પહેલાં તમે ટેસ્ટ લઈ આવવા માટે ટમેટું પણ ઉમેરી શકો ડુંગળીની સાથે. ત્યારબાદ ડુંગળીને છે એ પકાવી લઈએ અને હવે ત્યારબાદ આપણે લાલ મરચું એટલે કે ચટણી ઉમેરીશું જરૂરિયાત મુજબ. ધીમા તાપે છે એ આપણે પકાવવાનું છે. ત્યારબાદ આપણે દાળ છે એ ઉમેરીશું. ચટણી, મીઠું, હળદર બરાબર મિક્સ થઈ જાય માટે આપણે વ્યવસ્થિત હલાવી નાખીએ. તમારે વધારે ટેસ્ટ લેવો હોય તો તમે મસાલા, ગરમ મસાલાનો પણ ઉપયોગ કરી શકો છો. અમે આ દાળની અંદર જેમ બને એમ ઓછા મસાલાનો ઉપયોગ કરેલો છે, ફક્ત ડુંગળીનો જ ઉપયોગ કરેલો છે, બીજા કોઈ મસાલા એડ કરેલા નથી. અને ત્યારબાદ થોડું પાણી નાખીને આપણે કુકરને ઢાંકણું છે બંધ કરી અને લગભગ ચાર પાંચ મિનિટ સુધી રહેવા દેશો તમે તો કુકરની અંદર છે એ પાકી જશે.
તો મિત્રો, આપણી ઓરિયાની દાળ છે એ તૈયાર થઈ ગઈ છે. તો ચાલો હવે જમવા બેસી જઈએ. ઓરિયાની દાળની સાથે તમે બાજરાનો રોટલો, કેરી અથવા તો કેરીનો રસ ખાશો તો તમને બહુ મજા આવશે ઉનાળાની અંદર. તો મિત્રો, ચાલો બધા જમવા. નવા વિડીયોમાં ફરીથી મળીએ. Thank you.